નમસ્કાર નમો નમઃ કેમ છો બધાય ફૂલ મોજમાં લેરમાં બગડા સટી ધડબડાડી ચાલુ હશે અને એમાં પરીક્ષા આપડી આવે છે અને માં મોસ્ટ ટાઈમ એ ટોપિક એક માર્ક આપે છે ભવિષ્યકા જ્યાં મિત્રો છે પરિચય મંદિર માં ને મારો ને મસ્જિદ માં ખુદા પણ મને ઓળખે છે નથી વ્યક્તિત્વ કોઈ નથી છાનો મારું જેટલા ઓળખે બધાય તમારા પ્રતાપ ઓળખે છે હું અભિષેક દવે ગુજરાતની સંસ્કૃતિ નંબર 1 YouTube ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો જો પહેલી વાર આવેલા હોય તો નીચે સબસ્ક્રાઇબ નું બટન છે ને દબાવી આપજો તમારા મિત્રોને શેર કરી દેજો અને લાઈક નું બટન ક્લિક કરી દેજો જેથી મને મોજડી આવે અને તમારા માટે નવા નવા મસ્ત મજાના વિડિયો લઈને આવું આજનો ટોપિક એવો છે કે આટલા એમસીક્યુ કરી લીધા એટલે તમારી પરીક્ષામાં જો આમાંથી ઓલરેડી સ્કૂલમાં લેવાની હશે તો એમસીક્યુ આવી ગયો હશે તમારી વીકલી ટેસ્ટ હોય મંથલી ટેસ્ટ હોય કે તમારા બોર્ડ નું પેપર હોય પ્રશ્ન બનશે આની અંદર થી બનશે તો આટલા પ્રશ્નો તો આપણને આવડવા જ જોઈએ બરાબર અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ માં તમને મસ્ત મજાનો નંબર આપ્યો છે થંબનેલ જોવો છો એ થંબનેલ માં નીચે ખૂણામાં નંબર આપ્યો છે એ નંબર માં જઈને તમારું નામ ને ધોરણ મોકલો પીડીએફ પણ મળી જશે વિથ આન્સર સોલ્યુશન ની સાથે તો આવો શરૂઆત કરીએ હવે શરૂઆત કરીએ તો પહેલા ભાઈ આમાં આવડવું શું જોઈએ સાહેબ આ એમસીક્યુ હે એમસીક્યુ ની અંદર પ્રશ્નો છે જવાબો છે પણ આની અંદર મારે કરવું તો કરવું કેમ કે યુવામાંથી આઈ ગયા આપણે લઈ લઈએ હાલો બરાબર પ્રશ્નના જવાબ મારે આમાં દેવા છે તો મને પહેલા આવડવું શું જોઈએ શું આવડવું જોઈએ તો કે ભાઈ ટેબલ આવડવું જોઈએ કયું ટેબલ આવડવું જોઈએ તો કે ભાઈ સામી ઓળ જોઈએ ને પુષ્પા ઓળ જુકે ટેબલ આવડવું જોઈએ ઘરવાળા નું કે સામી એમ તમારે કોને યાદ રાખવાના શ્યામીને એટલે આપણે શ્યામી યાદ રાખશું શ્યામી શ્યા વહ શ્યામ હવે તમે જો આમાં છેલ્લું કોઈ એવું હોય મી એટલે

હું ટ્રીક આપીશ બધા MCQ સોલ્વ નથી કરાવવાનો તમારે જાતે કરવાના છે હું ટ્રીક આપું છું ખાલી સમજો ટેબલ યાદ છે તો માર્ક આવી ગયું જોજો ઉત્તમ પુરુષ બહુવચન ની બહમ તો મહ આય તો સીધો જવાબ જોજો આથી આગળ અન્ય પુરુષ દ્વિવચન તી તહ અંતિ તો શું આય તહ છેલો શબ્દ પકડવાનો બાળકો અન્ય પુરુષ દ્વિવચન પાછું તહ બીજી લાઈન આવે તે ઇતે અંતે તો જો તે ને ઓલો ન તહ નો દેખાણ તો એ શું ઇતે સીતે આગળ મધ્યમ પુરુષ વચન સી થ થ તો થ હ જવાબ છે રાઈ થ હ વાળો ઓપ્શન છે તો કે સાહેબ આ આવી ગયો હવે માત્ર પરીક્ષા રહે ને તો છેલ્લા પેજ પર મી વહ મહ થ થ તી તો અંતિ અન્ય આમ ખાલી તમ ત તુ તમ અંતુ એ ઇત એ યો ઇત ઇયા તેમ એ રન આ બધા ટેબલો તમે છેલે લખી દીધો તો તમારા 5 માર્ક રોકડે રોકડા આવી જાય અને છેલ્લો એક વિડિયો આના પછી આવશે બરપો કે જે આખે આખા ગ્રામરના વિભાગ D બધા પ્રશ્નો એમાં હશે મોસ્ટ ઈમ્પોર્ટન્ટ છે એનો જો તમને સોલ્યુશન દેખ્યું ઈ જો તમને આવડી ગયું મતલબ તમારા 80 માર્ક લેવાથી તમને કોઈ રોકી શકશે નહીં તમે લાસ્ટ યરના તમે રેકોર્ડ જોઈ લો જેટલા પણ બાળકો આપણી સાથે જોડાયેલા છે એને પૂરેપૂરા માર્ક આવેલા છે અને એક કે બે કે પાંચ ની રાફડા ફાટેલા એસી માંથી એસી ઓગણ એસી ઇઠોતેર છોતેર રેકોર્ડ ક્યાં મળે તો ગયા વર્ષના આજ સમયના વિડીયો જોવો તો તમને આઈડિયા પણ આવી જશે એમાં વિભક્તિ વાળો વિડીયો કાંઈ વાયરલ થયો એ તમારે જોવાનું બાકી જોઈ લેજો

મધ્યમ એટલે સી થ થ તો સી તો આયા ત્રણમાંથી ક્યાંય સી છે છે સી કેમાં છે એકડામાં બગડામાં તગડામાં નીચે મને કોમેન્ટ કરો તો જેથી મને ખબર પડી જાય કે આની અંદર આવડું આ છે તો તમે આ બધા જોઈ શકો છો કે આખા વિડિયોની અંદર બાળકો એકદમ વિડિયો નાનો બનાવું છું તમને આની પીડીએફ એકદમ ફ્રીમાં મળશે આનો 1 રૂપિયાનો ચાર્જ નથી પણ મફતમાં ભણાય નહીં ને મે બ્રાહ્મણ ભાઈ બુદેવ ભાઈ લેવાય તમારો હગુ કઈ મફતમાં

ત્યાં સુધીમાં તમારા પૂરેપૂરા માર્ગ અને પ્રશ્ન બેંકની સાથે તમને બધું મટીરીયલ મળશે તો આવી આવી રીતે બાળકો ફરીથી અલગ અંદાજમાં અલગ રીતમાં અલગ ધોરણમાં અલગ જુસામાં આવા મસ્ત મજાના ક્વેશ્ચન્સ જે છે એ ક્વેશ્ચન હું લઈને આવવાનો છું તો સબસ્ક્રાઈબ કરી લેજો શેર કરી દેજો અને લાઈક કરી દેજો નેક્સ્ટ વિડીયોની અંદર મળીશ ત્યાં સુધી બધાને થેન્ક યુ નમો નમઃ જય હિન્દ